કાર્યક્રમ પાગરપાલિકા પ્રમુખ ઉપ્રમુ સહિત ધારાસભ્ય ચૈતન્ય ઝાલા સાથે તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય તેમજ પ્રમુખના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું આજરોજ પાદર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસની ધારાસભ્યની ગ્રાન્ટમાંથી અંદાજિત પંદર લાખના ખર્ચે મોક્ષરથ તેમજ લોકોની સુકાકારી બાબતે પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી અંદાજે સુડતાલીસ લાખના ખર્ચે ગટરના જેટિંગ મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું સાથે સાથે મોક્ષરથનું પણ છે તે લોકાર્પણ કરાયું હતું ત્યારે કાર્યક્રમ પાદરાના ફાયર સ્ટેશન પાણી ટાંકી પાસે રાખવામાં આવ્યો હતો જેમાં ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ કારોબારી ચેરમેન સચિન ગાંધી વાહન સમિતિ ચેરમેન દીપાલીબેન પટેલ તેમજ ભાજપ નગર નવનિયુક્ત પ્રમુખ દીપેશ પંચાલ સહિત નગરપાલિકાના સદસ્યો તેમજ કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા ખાસ કરીને વાત કરીએ તો આ પાદરા નગરપાલિકા દ્વારા છે તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા સાથે ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું જેમ લાખો રૂપિયાના ખર્ચે છે આ ત્યાં સુવિધા અને વ્યવસ્થા કરવામાં આવી છે નગરપાલિકા દ્વારા બે વાહનોના લોકાર્પણનો કાર્યક્રમ રાખ્યો હતો જેમાં યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પાદરા નગરપાલિકાના પ્રમુખ વાહન સમિતિના ચેરમેન દિપાલીબેન અને સંગઠનના નવા શહેર પ્રમુખ દીપેશભાઈ પંચાલ અને નગરપાલિકાના સભ્યોના વરદ હસ્તે આજે લોકાર્પણનો જે કાર્યક્રમ રાખ્યો હતો એમાં બે હજાર તેવીસ ચોવીસની જે ધારાસભ્યની ગ્રાન્ટ હતી એમાં મોક્ષરત પંદર લાખ ઓગણત્રીસ હજાર રૂપિયાના ખર્ચે એનું લોકાર્પણ કર્યું હતું અને લોકોને સુખાકારીમાં રાહત રહે એ માટે પંદરમાં નાના પંચની ગ્રાન્ટમાંથી લગભગ સુડતાલીસ લાખ રૂપિયાના ખર્ચે આજે કટરનું જે જેટિંગ મશીન પાદરની સુવિધા માટે ઉભ્યું કર્યું છે એ નગર આજે લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો